જય જવાન, જય કિસાન, જય જગતાજ મિત્રો. હું જીતેશ વઘાસિયા, ગામ ધોરાજી, જિલ્લો રાજકોટ. મારા કિસાન ભાઈઓ, જો આ આમનમ ભાજપની સરકાર ચાલુ રહી તો સંપત્તિમાં મારા કિસાનોને છોકરા સિવાય કાંઈ વધવાનું નથી. એક કિસાન તરીકે કહું છું મિત્રો, મારા કિસાન ભાઈઓ, જે મારા તાલુકાઓમાંથી, જિલ્લાઓમાંથી, રાજ્યોમાંથી આજે જે ધોરાજીની અંદર જે ભાજપના એમએલએ છે, જે તમને કમલમમાં બોલાવે છે, અમારા તાલુકાના એમએલએને, તમારા એમએલએ ગઠ્ઠાઓને, ક્યારે એવું પણ વિચાર્યું છે તમે કે તમે એક ખેડૂતના દીકરા છો કે નથી? હું આ એમએલએને પ્રશ્ન પૂછું છું મારા ધોરાજી તાલુકાના, તમને કમલમમાં બોલાવે છે, તમને આમ કરવા નથી મોકલા, અહીંથી ચૂંટીને મોકલા છે મારા કિસાનોનું, ગરીબનું, શોષિતનું, વંચિતનું, એના કામ કરવા માટે તમને ચૂંટાય છે, તમને એટલે મત આપ્યા છે. મારા ધોરાજી વિસ્તારના હું એમએલએને કહું છું, ક્યાં ખોવાઈ ગયા છે? આજ મારા કિસાનો 7 12 8માં નુકસાનીમાં હેરાન થયા છે. આજે 2024નો વીમો નથી એવો. ક્યાં છે મારા ધોરાજીનો એમએલએ? શું કરે છે આ? ક્યારેય કોઈ પણ ખેડૂતની યાતના વેતના સાંભળી નથી આ એમએલએ. તમે કમલમમાં જાઓ છો એક પ્રતિનિધિ તરીકે મારા ધોરાજીના રાજકોટ જિલ્લાની જગ્યાએ જે તમને ચૂંટીને અમે મોકલા છે, તો તમને કમલમમાં શું તમને આમ કરવા બોલાવે છે ત્યાં? આજ એક પણ મારા પેચીદો પ્રશ્ન હું છેલ્લા 3 વર્ષથી આ જોઉં છું, મારા કિસાનોનો એક પણ પ્રશ્નનો નિવેડો આવ્યો નથી. ધોરાજી તાલુકાનું, ધોરાજી ગ્રામ્ય, ઉપલેટા, ઉપલેટા ગ્રામ્યનું આજ પણ એક પણ મારા કિસાનનો નિવેડો આવ્યો નથી. આ ભાજપ સરકારે, આ તમારી જ સરકારે કેવા વચનો આપ્યા હતા 2022માં, અમે બમણી આવક કરશું, કિસાનોની અમે ટેકાના ભાવે ખરીદી કરશું, કિસાનોના આમાં તમામમાં અમે આવી સબસિડીઓ આપશું. હું ધોરાજીના એમએલએને કહેવા માગું છું, એક કિસાન તરીકે, મારા કિસાનભાઈઓ સાંભળજો, આ એમએલએ જ્યારે જ્યારે મારા તાલુકા, મારા ગ્રામ્ય ઉપલેટા હોય કે ધોરાજી હોય, આ એમએલએ એક પણ મારા કિસાનનો મુદ્દો ચગાવ્યો કે ઉઠાવ્યો નથી વિધાનસભાની અંદર. ખાલી જસ લેવા માટે કૃષિ મંત્રી પાસે જાય છે, હું આનું નિવારણ કરવા જાઉં છું, હું આ લઈને જાઉં છું. તમે અહીંયા શું કરવા જાઓ છો? ગાંઠિયા ખાવા જાઓ છો ને પાર્ટીઓ કરવા જાઓ છો. બાકી કિસાનનું કંઈ કરતા નથી, આમ જનતાનું, પબ્લિકનું, શોષિતનું. હજી તમને કહું છું મિત્રો, મારા કિસાન ભાઈઓ, રોડ રસ્તાની તો હાલતો ખરાબ છે જ. હું કોઈ રાજકીય માણસ નથી, કોઈ પાર્ટીનો માણસ નથી. હું 8 8 10 10 વર્ષથી અમારા કિસાનોનો મુદ્દો લઈને આ નીકળી પડ્યો છું ઉપલેટા અને ધોરાજીની અંદર. તો મહેરબાની કરીને ધોરાજીના એમએલએને મારો એટલો પ્રશ્ન છે કે મગફળી અને સોયાબીનનું જે ઓનલાઈન થાય છે, કપાસનું કિસાનોને શું કરવાનું? હજી આજની તારીખમાં ચાલુ થયું નથી. પૂછીએ છીએ ઓનલાઈનવાળાને કોઈ મારા કિસાનો, તો આજની તારીખમાં કોઈ સરખો જવાબ આપતા નથી. મને મારા ખેડૂતો, મારા કિસાનો મને બોલાવે છે, ટીડીઓ પાસે, તાલુકા પંચાયત હોય, મામલતદાર કચેરી હોય, ઓનલાઈન કરવાનું તે ઓફિસ હોય, આ તમામ જગ્યાએ મને મારા કિસાનો બોલાવી રહ્યા છે. તો એમએલએ શું કરે છે? આ એકવાર આવ્યા આ મારા ધોરાજી તાલુકાના, જે ઉપલેટા તાલુકાના, એકવાર આવે મારા કિસાનોની વારે જમીન ઉપર આ એમએલએ, ને તમામ જવાબ દેવાની તૈયારી મારી પૂરી છે. કોઈ દિવસ હજુ 10 10 વર્ષથી જોઉં છું, ક્યારેય મેં એમએલએનું નામ નથી લીધું. એક કિસાન તરીકે હું કહું છું, આજ મારે ના છૂટકે બોલવું પડે છે. મારો કિસાન એટલો હેરાન થઈ રહ્યો છે, બે બાકડો બની રહ્યો છે. તમને આમ જનતા, પબ્લિક, મધ્યમ વર્ગ, શોષિત, ગરીબ, મારો કિસાન તમને ટેક્સ નથી આપતો? તો તમે શેના આટલા બધા આ જીએસટીની વાતો કરો છો? આમાં આટલા ટકા, આમાં આટલા ટકા. શું ખેત ઓજારોમાંથી તમે જીએસટી હટાવી દીધું છે, સંપૂર્ણ નાબૂદ કરી દીધું છે? એક કિસાન વતી મારા ધોરાજી તાલુકાના, ઉપલેટા તાલુકા અને એમએલએને મારી એક ભલામણ છે કે તમારી સરકારમાં ગરીબ કલ્યાણ મેળાના આયોજનો થાય છે, તમારી સરકારમાં કૃષિ મેળાઓના આયોજનો થાય છે, તો શું આ ગરીબી હટી ગઈ?
હું એ પૂછવા ગયો છું મારા ધોરાજીના એમએલને, ક્યાં ગયા? કાંઈ કોઈ તો જસ લેવાની વાત કરે છે. તમને કયો ટેક્સ નથી મળતો? કયો ખેડૂત પાસે તમે વસૂલી નથી કરતા? આમ જનતા, પબ્લિક, શોષિત, મધ્યમ વર્ગ, ગરીબ, તો કરવાનું શું મારા કિસાનોને? આજે તમે વિદેશોની ટૂરું કરે છે આપણા પ્રધાનમંત્રી. અને વાત રહી ગુજરાતની, 56 લાખ કિસાનો છે મારા. આ મારા ગ્રામ્યના, તાલુકાના, ગામડાના તમામ કિસાનોને હું આજ નમ્ર અપીલ કરું છું, કિસાનો, કે જે એપીએમસીમાં જે ખોટું થઈ રહ્યું છે આજની તારીખમાં, ખેડૂતને જે ભાવ નથી મળતો, આનું કારણ શું છે? કેમ યાર્ડના ચેરમેનની મિલીભગત છે? યાર્ડના સત્તાધીશોની મિલીભગત છે? કે મારા તાલુકા કે જિલ્લાના કોઈ ગ્રામ્ય કે એમએલએ કે મંત્રીની કોઈ મિલીભગત છે? એ પૂછવા માગું છું એક એમએલએને, મારા તાલુકાના, મારા ગ્રામ્યના, ઉપલેટા ધોરાજીના. એકવાર તમે જમીન ઉપર રહીને ડિબેટ કરો મારી સામે, હું કિસાનોને લઈને બેહીશ. આવે મારા ધોરાજી ઉપલેટાનો ધારાસભ્ય આવે એકવાર, હું જે તમામ પ્રશ્ન કરું એના જવાબ આપ્યા આ મારા એમએલએ. આ ગેરવ્યાજબી છે મિત્રો. અરે આના કરતાં તો હું વખાણ કરું છું, એક પાર્ટીનો કાર્યકર હોય ને તો હમ ખાઈને વાત કરું છું. આજે મારે રાજકારણ ખેલવાનું થતું નથી અને ખેલવું પણ નથી કોઈ પણ પાર્ટીમાં, પણ વિઠ્ઠલભાઈને હું સેલ્યુટ કરવું પડે, વિઠ્ઠલ રાદડિયાને સેલ્યુટ કરવું પડે. એ કોઈ દિવસ ધોરાજી ઉપલેટા કે આ તે પોરબંદર સીટ ઉપર લડ્યો છે વિઠ્ઠલભાઈ રાદડિયા, પણ ક્યારેય કિસાન આટલો હેરાન નથી થયો, વીમાથી ક્યારેય વંચિત નથી રહ્યો. હું મારા ધોરાજીના એમએલએને એ પણ પૂછવા માગું છું કે 17, 18, 19નો જે કિસાનોએ વીમા ભર્યા છે, પ્રીમિયમ ભર્યા છે, આજે એનો પણ એક પણ વીમો મળ્યો નથી. કેમ? તો આ તમારી જવાબદારીમાં નથી આવતું? તમે ત્યારે એમએલએ નહોતા, તો હવે તો છો ને, તો શું આપી દીધું? આજે કિસાનોને કોઈ પણ સરકારી કર્મચારી, અધિકારી કચેરી હોય, કૂપનનું હોય, મામલતદારનું હોય, નગરપાલિકાનું હોય, તાલુકાનું હોય કે પછી કેનાલ મારફતે સિંચાઈ વિભાગનું હોય, આજ મારા કિસાનોને ધક્કા જ ખાવાના છે.
આવો કોઈ તમે સ્પેશિયલ એક ધારાસભ્યને હું કહેવા માગું છું, ધોરાજીના અને ઉપલેટાના, એક પણ એવો વ્યક્તિ મૂક્યો છે તમે કે કાંઈ પણ તકલીફ હોય તો કિસાનો આને ઇન્ક્વાયરી કરી શકશે? અને જસ લેવા સાટું તમે રેલીઓ કાઢો છો, તમે રિબીનો કાપો છો અને ધૂળ પડી. ધિક્કાર છે તમારી આવી લાઈફ ટાઈમને. તમારા દીકરી દીકરાઓ વિદેશોમાં ભણે છે, તમારા ખાતાઓ વિદેશમાં છે અને કાળું નાણાંની વાતો કરો છો, તો કાળા નાણાંમાં બચ્ચા કોણ? ગરીબ, શોષિત, મધ્યમ વર્ગ, મારો કિસાન કાંઈ પણ કાંઈ બોલે તો સીધું આ થઈ જશે ને ઓલું થઈ જશે, રેડ પાડશે ને ઓલું કરશે ને આ. પણ હવે તમારા દિવસો ભરાઈ ગયા છે. હું એમએલએને મારા તાલુકાના બે ઉપલેટા અને ધોરાજીના મારી નમ્ર અપીલ છે કે આ કિસાન તરીકે જીતેશ વઘાસિયાની કે એકવાર મારી સામે બેસે, હું પ્રશ્ન કરું એના જવાબ આપે મારા એમએલએ કે 10-10 વર્ષથી અમારા કિસાનોને કેટલી પરિસ્થિતિ, કેટલી હેરાન થયા છે. આ ક્યાંનો ન્યાય છે? અને વિધાનસભામાં જઈને હું આ ભલામણ કરું છું, હું કૃષિ મંત્રીને આમ કરું છું, મુખ્યમંત્રીને હું આ મેસેજ પહોંચાડું છું. તમે અહીંયા જાઓ છો શું કામ? ગાંઠિયા ખાઓ છો, પાર્ટીઓ કરો છો, બાકી એક મુદ્દાનું સોલ્યુશન લઈને આવતા નથી આ બે તાલુકાનું. આવું મારે આજે એટલે બોલવું પડશે કે કિસાન આજ તમે કોઈ પણ ખાતર લેવા જાય મારો કિસાન, તો ખાતરમાં પણ 130-30 રૂપિયા ઠેલીએ ઘા નાખી દીધા છે. કોઈ જણસી બાબત હોય તો એના ભાવ મળતા નથી. તો કરવાનું શું મારા કિસાનો? પશુપાલનમાં તમે જુઓ, ગૌચરોની જમીન હું દબાવી દીધી, હું મારા કિસાનો દબાવી છે, હું બીજી નગદીએ દબાવી છે. ચારણ છે, રબારી છે, ભરવા છે, 18 18 વર્ણ આવે છે આમાં તો દબાવી છે તમારા સરકારી બાબુએ જ, તમારા એમએલઓએ જ. ભ્રષ્ટાચાર એનો જ છે. કરવાનું શું? આજે હું એમ કહી રહ્યો છું મારા કિસાન ભાઈઓ કે જે કિસાન તરીકે કોઈ પણ ધાન આ દેશની અંદર જો પૂરું પાડતો હોય ને તો 70% મારો કિસાન જ છે. એ મારા એમએલએ, કૃષિ મંત્રીને, મુખ્યમંત્રીને આ મારી ભલામણ જ છે. આ કોઈ તમારા લેપટોપ કે કોમ્પ્યુટરમાં અનાજ પેદા નથી થવાનું. અને મારા ગામનો, મારા તાલુકાનો, મારા ઉપલેટાના ધોરાજીના તાલુકાના એમએલએને મારી ખાસ નમ્ર અપીલ છે કે આ કોઈ તમારા લેપટોપ કે ગૂગલમાં અનાજ પેદા નથી થવાનું, એ તો મારા કિસાનના ખેતરમાં જ પેદા થવાનું છે. અને સાંભળી લે કૃષિ મંત્રી, મુખ્યમંત્રી અને પ્રધાનમંત્રી અને મારા ગામના એમએલએ પણ, કે ખેતરથી મોટો કોઈ શોરૂમ નથી અને આ દેશની અંદર અનાજથી કોઈ મોટી પ્રોડક્ટ નથી. એટલું ધ્યાન રાખજે. મારા એમએલએને હું પણ આ પ્રશ્ન કરું છું, તમે શેની રજૂઆતો કરો છો? તમે હરેક જાતના ટેક્સ તો લઈ લ્યો છો. જંત્રી શીખે કિસાનોની જમીનો માથે શું બાકી રાખ્યું છે? જમીન માપણીની વાત હોય, તમે ગૂગલને સેટેલાઇટ તો તમને બધું દેખાય છે. તો ગૂગલને સેટેલાઇટમાં ખેડૂતને નુકસાની ધોવાણ થઈ ગયું, પાક વીમો નથી મળતો, એ નથી દેખાતું? હું મારા એમએલએને, કૃષિ મંત્રીને, મુખ્યમંત્રીના પ્રશ્ન કરવા માગું છું. તમે સેટેલાઇટમાં બધું જોઈ શકો છો એસી ઓફિસમાં બેઠા બેઠા. તો મારા કિસાનોને ક્યાં નુકસાની છે, ક્યાં હું હાલે છે, કેવું તંત્ર છે, આ કેમ પેદા કરે છે, કેમ જણસીનું આ માવજત કરે છે? આવો ખેતરમાં એકવાર તો આવો. અને હું મારા કિસાનોને સાથે લઈને બેસીશ, દૂધને દૂધને પાણીનું પાણી કરી દઈશું. બાકી આજની તારીખમાં જે મારા કિસાનોએ તમને ખોબલે ભરી ભરીને મત આપ્યા છે ને, આમ જનતાએ, ગરીબે, શોષિતે, મધ્યમ વર્ગે, એનું ઋણ ચૂકવવાનો તમારો ટાઈમ હવે પૂરો થઈ ગયો છે. The end એટલે છેલ્લી લિમિટ કહેવાય હવે તો આ. તમારે ક્રિકેટના મેદાનમાં વરસાદ આવે, પીચ ભીની ન થવી જોઈએ તો તમારી પાસે પૈસા છે, ડૂમ બનાવવાના પૈસા છે, ફટાકડા ફોડવાના પૈસા છે, રિબિન કાપવાના પૈસા છે, કૃષિ મેળા આયોજન કરવાના પૈસા છે, તો રિબિનો કાપી છે. ગરીબ મેળા કલ્યાણના મેળા પૈસા છે. શું આ તમારા ખીચામાંથી જાય છે? હું તમામ એમએલએને કહું છું આ ગુજરાતના, એ કિસાન તરીકે શું આ તમારા ખીચામાંથી જાય છે? અમારી આમ જનતા, આમ પબ્લિક, મારા કિસાનનો આમ ટેક્સ છે. તો કરે છે શું આ સરકાર? મેરી મિટ્ટી મેરા દેશ, જીતે ગુજરાત, ખેલે ગુજરાત. વાહ, હવે તો શરમ કરો, શરમ કરો. હવે તો બે શરમ છે આ સરકાર, બે શરમ છે. કિસાનોની વારે ક્યારે આવી નથી ને આવવાની પણ નથી. ખાલી આશ્વાસન અને દિલાસો જ આપ્યો છો તમે. કરે છે હું આ સરકાર? હું તો એમ કહું છું પ્રધાનમંત્રીને, કેન્દ્રથી માંડીને ઠેક ગ્રામ પંચાયત, મંત્રીથી માંડીને સરપંચ સુધીનો ભ્રષ્ટાચાર છે આ સરકારનો. મંત્રીથી માંડીને સરપંચ સુધીનો ભ્રષ્ટાચાર છે. અને એમાંથી કેમ પગલાં લેતી નથી?
વાલ અદોલાની વાતો કરે છે. હે, દારૂ વેચનારો 365 દી પીએ છે તો એના ભાવ વધે છે, એ તમને નથી દેખાતું, તો નથી પકડાતા, તો હપ્તા મળે છે. અને મારા કિસાનનું આજે દૂધ કારા ઉનાળે પનીર મળે છે ને ઓલું મળે છે ને શ્રીખંડ મળે છે ને ચીઝ મળે છે ને બટર મળે છે ને. કિસાન ભાઈઓ, કે તમને નમ્ર અપીલ, 100 ને 1000 ને 1%. આ દેશનું તો હું પછી વાત કરવા નીકળ બીજા વિડીયોમાં આપીશ, પણ આ ગુજરાતના હું તમને ચોખવટ કરી દઉં છું. એક એવડો ભ્રષ્ટાચાર છે આ દૂધની અંદર પણ, એની કોઈ સીમા નથી. આજ મારા કિસાનને ફેટમાં પણ ગદ્દારી છે, ફેટમાં પણ ગદ્દારી છે સહકારી મંડળીઓની અંદર. આ શું કરે છે એમએલઓ, શું કરે છે સરકારી બાબુઓ? કેમેરાઓ, અરે કેમેરાઓની જરૂર નથી, ઉપરવાળાના કેમેરાનું વિચારો તમે. તમે ક્યાંયના નથી. તમે જે કેમેરાઓમાં કહે છે ફલાણું આ આવી ગયું, ફલાણું ઓલું આ, એ કેમેરાનું કાંઈ નહીં આવે. ઉપરના કેમેરાનું વિચારો, ઉપરવાળાની તો મહેરબાની રાખો, એની તો શરમ કરો જરાક. તમે ક્યાં ખોટું કરી રહ્યા છો? હાલી શું નીકળ્યા છો? આમને મારા કિસાનને દેવાદાર બનાવી દીધો, આમ જનતા ભોળી પ્રજાને બધાને, અને મસ્ત મોટી જાહેરાતો કરીને નીકળ્યા છો, અમે આ આપી દેશું. 2024નો 6 જિલ્લાને જે તમે વીમો લઈને ગયા હતા ને મારા ધોરાજીના એમએલએ, તો ધોરાજીને કેમ 2024ના વીમામાં બાકાત રાખ્યું છે, કપાસના વીમામાં? હું એ પૂછવા માગું છું મારા ધોરાજી જામ ઉપલેટાના જામ ઉપલેટાને ધોરાજીના ધારાસભ્યને. રાજકોટ જિલ્લાની અંદર 6 તાલુકાને કાપી નાખ્યા છે, કે મારા કિસાનોને કપાસ નહોતા? તો તમે ખેતરમાં જાઓ છો કે નથી જતા? હું એમએલએને પ્રશ્ન કરું છું. કરવાનું શું મારા કિસાનોને? તમારું ભરાઈ આવ્યું છે હવે. આ કંઈ ગેરવ્યાજબી જ વાત છે બધી. આજ તમે જોવો છો, આવક ડબલ કરવાની વાત હતી. આજે 2008માં જે 1400 રૂપિયા કપાના ભાવ હતા, આજે એના 1500 રૂપિયા પણ નથી. આ 2025ની સાલ છે. મગફળીનો તમે ભાવ જોવો, તમે ટેકાના ભાવે લેવા નીકળ્યા છો, તો હું શું ટેકાના ભાવે તમે હું લીધા ભેગી તરત આપી દો છો પૈસા? કિસાનને મજૂરીના ચૂકવા છે, ખેત ભાડાના ચૂકવા છે, ટ્રેક્ટર ભાડાના ચૂકવા છે, મશીનના ચૂકવા છે, ખાતરના, બિયારણના, કરવાનું શું?
આ ગાંધીનગરમાં તમને ધારાસભ્ય ખરીદવા છે તો તમારી પાસે પૈસા છે, ખેડૂતને આપવું હોય તો કાંઈ નથી. શરમ કરો, શરમ કરો, તો બે શરમ છો તમે. આજ મારે ખુલ્લા પાડવા પડે છે એનું કારણ કે આજ મારો કિસાન બે બાકડો થઈ રહ્યો છે. આજ બિચારો મારો કિસાન ઘરણા વેચી વેચીને, જમીનો વેચી વેચીને જે લીલાઓ થઈ રહ્યા છે ભાઈઓ ભાગે, અને આજ કરજમાં ડૂબદાર દેવાદાર બની ગયો છે મારો કિસાન. તમારા દીકરી દીકરાઓ મસ્ત, એમએલઓ મસ્ત, મુખ્યમંત્રી મસ્ત, કૃષિમંત્રી મસ્ત, પ્રજા ત્રસ્ત. વાહ, પાછા તો એવા તો આમ BREKINGNEWS, એવા તો સમાચાર આપો, એક પણ ચમરબંધીને છોડવામાં નહીં આવે. તો હું મારો કિસાન, હું કોઈ ક્રિમિનલ માણસ છે? શું આ ગુજરાતની અંદર કાયમી માટે હું આ જગન્નાથની યાત્રા નીકળે છે? આજ ખેતીમાં મારા કિસાનને ટાઈમ નથી તો તમારી કચેરીઓમાં ધક્કા ખાઈ ખાઈને તો અધિકારીઓ ઉપર કેમ પગલાં લેતા નથી? કેમ ધક્કા ખવડાવે છે? એક ટેબલ ઉપર એક કોઈ પણ ડોક્યુમેન્ટ ઘટતું હોય તો 5 ટેબલ ફરવાની જરૂર જ નથી મારા કિસાનને. તો પેલા ટેબલ વાળો જ કહી દે કે આમાં એક ડોક્યુમેન્ટની કમી છે ભાઈ, તમે આ પૂરું કરી લેજો ફાઇલમાં. આ કેમ પગલાં લેતું નથી કોઈ એમએલએ, સરકાર કે આ કોઈ? અને વિદેશોની ટૂરું કરો છો તમારે, તમે ઇઝરાયલ ખેતીની વાતો કરો છો, તમે ફલાણું આ કરવા નીકળ્યા છો, તમે ગાય આધારિત ખેતીની વાતો કરવા નીકળ્યા છો. પેલા પૂરું તો પાડો કિસાનોને જે જોઈ તે. તમે 3 ટાણા ખાવ છો મારા કિસાનનું ધાન પકવેલું, એક ટાણું તો મારા કિસાનને યાદ કરીને ખાવ. આથી નફટ તો તમને કોઈ ના હોય, કોઈ ના હોય, આ જગતની અંદર કોઈ ના હોય. જે તમે ઉઘાડ પગારનું તમે 3 ટાણા પકવેલું આન ધનાજ કે તમે જે ખાવ છો ને ધન, તમે એક ટાણા પણ એને તો યાદ કરો કેમ પકવતો હશે, કેમ લણની લણતો હોય છે. જય જવાન, જય કિસાન, જય જગતા.